આજે પણ ચંડોળામાં વધુ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગઈકાલે બે હજારથી વધુ ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા હતા અને આજથી વધુ તીવ્ર ડિમોલિશનની કામગીરી કરવામાં આવવાની છે. કાલની સરખામણી વધુ જેસીબી અને ટ્રક આજે આ કામગીરીમાં જોડાવાના છે. અમદાવાદના ચંડોળામાં હજી બે દિવસ આ ઓપરેશન ક્લીન ચાલશે. આ કામગીરીમાં બે દિવસ દરમિયાન કુલ પાંચ હજાર જેટલા મકાન અને ઝૂંપડાઓ તોડવામાં આવશે. અહીંયા ગેરકાયદેસર ઘૂસણખોરોના મકાનોને જમીનદોસ્ત કરવામાં આવશે. પોલીસ બંદોબસ્તની સાથે ઓપરેશન ક્લીન ચાલી રહ્યું છે. વર્ષોથી અડ્ડો જમાવીને બેઠેલા બાંગ્લાદેશીઓનો સાગ માટે સફાયો કરવામાં આવશે. અમદાવાદના મિની બાંગ્લાદેશમાં ષડયંત્રકારી બદીઓને હાલ જે દૂર કરવામાં આવી રહી છે. દેશ સાથે ગદ્દારી કરનારા ઘૂસણખોરો બાંગ્લાદેશીઓનો સફાયો કરવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં રહીને ગદ્દારી કરનાર શૈતાનોના ઘર ઉપર અત્યારે બુલડોઝર સ્ટ્રાઇક સામે આવી રહી છે. એક એક ગદ્દારના ગેરકાયદે અડ્ડાઓ પર બુલડોઝર ફરી વળ્યા છે. ગઈકાલે જે તસવીરો સામે આવી હતી તે બાદ આજે આ ઓપરેશન ક્લીનમાં વધુ જેસીબી ડમ્પર જોડાશે અને ઓપરેશન ક્લીનને પાર પાડવામાં આવશે. હજી આ બે દિવસ કામગીરી ચાલવાની છે. ગઈકાલે બે હજારથી વધુ ઝૂંપડાને તોડી પાડવામાં આવ્યા હતા, ત્યારે આજે પણ એટલી જ એવી જ કામગીરી સામે આવશે. દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા લોકોનો ખાત્મો બોલાવવામાં આવશે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા સ્પોટ પરથી જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા ગઈકાલે અને કહેવામાં આવી રહ્યું છે કે આજે ડબલ સંખ્યામાં ડબલ પોલીસ ફોર્સ, ડબલ જેસીબીની સાથે આ ઓપરેશન ક્લીનને આજે વધુ આગળ વધારવામાં આવશે. વધુ અપડેટ શું, હાલ ત્યાં શું સ્થિતિ?
જી હેતી, વાત કરવામાં આવે તો દાદાનું બુલડોઝર ફરીવાર આજે ચંડોળા તળાવમાં ફરશે અને જે પણ ગેરકાયદેસર બાંધકામ છે તેને તોડી પાડવામાં આવશે. પ્રથમ દિવસના દ્રશ્યો બતાવશું કે કાલે કયા પ્રકારની કામગીરી જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી છે. અંદાજિત બે હજારથી પણ વધારે ઝૂંપડાઓ જે છે તેને તોડી પાડવામાં આવ્યા છે. સાથે સાથે એક લાખ સ્ક્વેર મીટર જેટલી જગ્યા જે છે તે ખુલ્લી કરવામાં આવી છે. એટલે સમજી શકાય છે કે કેટલી મોટી સંખ્યામાં અહીં ગેરકાયદેસર બાંધકામ થયું હતું. હજુ તો અંદાજિત ચાલીસથી પચાસ ટકા કામગીરી જે છે તે પૂર્ણ થઈ છે અને બીજી પણ એટલી જ કામગીરી જે છે તે બાકી છે. અને ગતરોજ મોટી સંખ્યામાં પોલીસ કાફલો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાતે ઝોનની જે ટીમ છે તે કામે લાગી હતી અને આજે ફરીવાર જે છે તે કામગીરી શરૂ કરવામાં આવશે અને જે પણ ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવામાં આવશે. ગતરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સમગ્ર કામગીરીની સમીક્ષા કરી હતી. કમિશનર કચેરી ખાતે તેઓએ અંદાજિત અડધો કલાક સુધી આ સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, ડીજીપી વિકાસ સહાય સહિત ઉચ્ચ અધિકારીઓ જે છે તે ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર સ્થિતિનો તાગ જે છે તેઓએ મેળવ્યો હતો. અને ખાસ કરીને હાઈકોર્ટે પણ આ જે પિટિશન કરવામાં આવી હતી તે નકારી કાઢતા છૂટો દોર જે છે તે મળ્યો છે. અને અગાઉ બે હજારમાં પણ વર્ષ બે હજાર બે હજારમાં પણ આ પ્રકારની પિટિશન કરવામાં આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી થઈ ન હતી. પરંતુ એને જ આધાર ટાંકીને હાઈકોર્ટે ગતરોજ આ પિટિશન જે છે તે નકારી કાઢી હતી અને દાદાનું બુલડોઝર જે છે તે ફર્યું હતું અને અંદાજિત બે હજાર જેટલા ઝૂંપડાઓ જે છે તે તોડી પાડવામાં આવ્યા છે અને આજે પણ કામગીરી જે છે તે કરવામાં આવશે. આઠ વાગ્યા બાદ જે છે તે કામગીરી શરૂ થશે, જે મોડી સાંજ સુધી કરવામાં આવશે. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ પણ હતી કે આ ચંડોળા તળાવ છે જ્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે છે તે થતી હતી અને પોલીસને ઇનપુટ પણ મળ્યા હતા કે જે બાંગ્લાદેશી લોકો આવે છે તેને સ્લીપર સેલ જે છે તે બનાવવાની તૈયારી જે છે તે બાંગ્લાદેશી થતી હતી અને આતંકી પ્રવૃત્તિઓ જે છે તે થવાની હતી અને તેના જ કારણે કહી શકાય કે મોટી સંખ્યામાં અહીં લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. અને તમામે તમામના જે કહી શકાય કે જે લોકો ઝડપાયા છે અંદાજે દોઢસો લોકો, તેમને ડિપોર્ટ કરવાની કામગીરી પણ જે છે તે શરૂ કરવામાં આવશે. ખાસ કરીને લલ્લા બિહારીનું સામ્રાજ્ય જે છે અહીંયા સૌથી મોટું હતું અને તેણે ફાર્મ હાઉસ બનાવ્યું હતું, તે પણ ગતરોજ તોડી પાડવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો તે લોકોને બે હજારથી પચીસો રૂપિયાના ભાડા જે છે ત્યાં ઝૂંપડા આપતો હતો, એટલે અંદાજિત તેની મહિનાની આવક જે છે તે પણ આઠથી દસ લાખ રૂપિયા જેટલી હતી. રિક્ષા ભાડે આપતો હતો, સાથે સાથે દેહ વિક્રયનો ધંધો કરતો હતો ને નાબાલિગ જે નાની બાળકીઓ હોય છે તેમને પણ આ ધંધામાં જે છે તે લાવતો હતો અને તેમનું શોષણ કરતો હતો. ગત વર્ષે પણ બે બાળકીઓને પોલીસે રેડ કરીને છોડાવી હતી અને અનેક બાંગ્લાદેશી મહિલાઓ જે છે તેમને અહીંયા લાવતો હતો અને આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ જે છે કરતો હતો. ડ્રગ્સનો પણ જે છે અહીંયા મોટા પાયે વેપાર ચાલતો હતો. એટલે જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અહીંયા થતી હતી તેને રોકવા માટે આ સમગ્ર ઓપરેશન જે છે તે પાર પાડવામાં આવી રહ્યું છે. અને આજે બીજો દિવસ છે એટલે ડબલ ફોર્સથી આજે તંત્ર જે છે તે કામ કરશે અને મોટાભાગની જે ઝૂંપડાઓ જે છે તે આજે તોડી પાડવામાં આવશે. જી
આશુતોષ, ગઈકાલે જ્યારે આખી આ કામગીરી કરવામાં આવી અને ઘણા બધા પુરાવા પણ હાથ લાગ્યા હતા કે ત્યાં કયા કયા કામો કરતો હતો, ક્યાં કેટલા રૂપિયાનું રોકાણ કરતો હતો, ઘણી બધી બિલબુક્સ પણ તેની મળી આવી હતી. અને આજે જેમ આપણે લોકોને જણાવી રહ્યા છે કે ડબલ ફોર્સથી આ કામગીરી કરવામાં આવશે, હજી કેટલાક મોટા ખુલાસો થવાની શક્યતા કેટલી અને આ સાથે જ કયા કયા અધિકારીઓ આજની આ કામગીરીમાં જોડાશે?
જી વાત કરવામાં આવે તો સીધું મોનિટરિંગ જે છે તે રાજ્ય સરકાર કરી રહી છે અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે છે તે ન ચલાવી લેવાય. પહેલગામમાં જે રીતે હુમલો થયો અને ત્યારબાદ આ કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. ગતરોજ જે જેસીબી છે ક્રાઇમના તેમણે કહ્યું હતું કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે છે તે અહીં મોટા ભાગે થતી હતી અને તેને રોકવાનો આ પ્રયાસ છે. અને ખાસ કરીને આ તળાવને જે છે તે પૂરવામાં આવ્યું હતું, એટલે પિરાણામાંથી જે છે તે જે કચરો જે છે તે અહીંયા લાવીને ઠાલવવામાં આવતો હતો અને પુરાણ કરીને અહીં ગેરકાયદેસર મકાનો જે છે તે બાંધવામાં આવ્યા હતા. લલ્લા બિહારી જે છે તે પેરોલથી ભાગી ચૂક્યો છે અને તેના પુત્રની જે છે તે અહીં ધરપકડ કરવામાં આવી છે. આજે તેનો હાઈકોર્ટમાં એટલે કોર્ટમાં આજે તેને રિમાન્ડ જે છે તે માગવામાં આવશે. તે આગામી સમયમાં મોટા ખુલાસાઓ જે છે તે થઈ શકે છે. એટલે મોટી સંખ્યામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી અને તેના જ કારણે આ પ્રવૃત્તિ જે છે તે ન સાંખી લેવાય અને તેના જ કારણે આ બુલડોઝર જે છે તે ફરી રહ્યું છે. અને આજે મોટી સંખ્યામાં તમામ ઉચ્ચ અધિકારીઓ જે છે તે પણ અહીંયા પહોંચશે. જેસીબી છે, ડીસીપી છે, તમામે તમામને એની જવાબદારી જે છે તે આપવામાં આવી છે અને સીધું જ તેનું મોનિટરિંગ અને કંટ્રોલ જે છે તે સીપી ઓફિસથી થઈ રહ્યું છે. તેનું પણ નિરીક્ષણ મુખ્યમંત્રીએ ગતરોજ કર્યું હતું અને સમગ્ર પરિસ્થિતિનો તાગ જે છે મેળવ્યો હતો. આજે પણ જે છે તે અમદાવાદના પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ જે છે તે અહીંયા આવી શકે છે અને સમગ્ર સ્થિતિ જે છે તેની સમીક્ષા પણ તેઓ કરી શકે છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર માહિતી બદલ. તો જે